લોકસભાની ચૂંટણીને લઈ ઉમેદવારોને લઈ પસંદગી પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે ભાજપે. તમામ છવ્વીસ બેઠકો માટે બે દિવસ ભાજપની સેન્સ પ્રક્રિયા ચાલશે અને બેઠક દીઠ ત્રણ ત્રણ નેતાઓને નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. ગાંધીનગર બેઠકની સેન્સ લેવાની પ્રક્રિયા જીએસસી બેંકમાં યોજાશે. સુરત માટે મીનાક્ષીબેન પટેલ, જયદત્તશ્રી પરમાર, દિલીપજી ઠાકોર નિરીક્ષક છે, તો રાજકોટ માટે મયંકભાઈ નાયક, કાનાજી ઠાકોર, માલતીબેન મહેશ્વરી નિરીક્ષક તરીકે છે. જામનગરની વાત કરીએ, જ્યાં ભાજપના જામનગર લોકસભા કાર્યાલય પર સેન્સની પ્રક્રિયા હાથ ધરાશે, જ્યાં હરિભાઈ પટેલ, રણછોડભાઈ રબારી અને રીટાબેન પટેલ નિરીક્ષક તરીકે છે. આ તરફ ભાવનગરમાં ભાજપ કાર્યાલય પર સેન્સની પ્રક્રિયા લેવાશે. ભાવનગર માટે ઋષિકેશ પટેલ, ઝવેરીભાઈ ઠકરાર, હેમાલીબેન નિરીક્ષક છે. પોરબંદર બેઠકની સેન્સની પ્રક્રિયા ગોંડલમાં થશે. પોરબંદર માટે વસુબેન ત્રિવેદી, જુગલજી ઠાકોર, પંકજભાઈ દેસાઈ નિરીક્ષક છે. તો આ તરફ આજે અને આવતીકાલે આ બે દિવસ સેન્સ લેવાની પ્રક્રિયાની શરૂઆત. અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સીએમ નિવાસસ્થાને મળશે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક અને એવામાં ઓગણત્રીસ ફેબ્રુઆરીએ સેન્ટ્રલ પાર્લામેન્ટરીની બેઠક મળવાની છે અને આ બેઠક પહેલા આ બે દિવસ સુધી ભાજપે હાલ તો સેન્સ લેવાની પ્રક્રિયાની શરૂઆત કરી દીધી છે.
મયંકભાઈ, કેટલા દિવસનો રાજકોટનો પ્રોગ્રામ રહેશે?
હમણાં આવ્યો છું, પછી નક્કી થશે કેટલા દિવસનો પ્રોગ્રામ થશે.
સેન્સ પ્રક્રિયા હાથ
નહીં, અત્યારે તો મળવા જ આવ્યા છીએ, માન્ય અધ્યક્ષજીને મળવા આવ્યા છીએ.
અચ્છા, સેન્સ પ્રક્રિયા આજે મળવાના છો કોઈ રાજકોટ લોકસભાની કોઈ જવાબ?
નહીં, અત્યારે એવું કંઈ છે નહીં. અત્યારે માન્ય પ્રદેશ,
કાર્યકર્તાઓ સાથે બેઠક ખાસ.
હા, અમારા મોરચાના કાર્યકર્તાઓને મળવાનું છું.
સેન્સના નિરીક્ષક ભાજપ બેઠકના તમે તમે છો?
નહીં, એવું કંઈ સૂચના નથી.
લોકસભાના ઉમેદવાર માટે થઈને ભાજપે શરૂ કરી દીધી છે પ્રક્રિયા પસંદગીની. તમામ છવ્વીસ બેઠકો માટે બે દિવસ ભાજપની સેન્સ પ્રક્રિયા. બેઠક દીઠ ત્રણ ત્રણ નેતાઓને બનાવાયા નિરીક્ષક. વડોદરામાં પ્રફુલ પાનસેરિયા, ભાવનાબેન દવે, ધર્મેન્દ્ર શાહ લેશે સેન્સ. ગાંધીનગરની બેઠકની સેન્સ લેવાની પ્રક્રિયા જીએસસી બેંકમાં યોજાશે. સુરત માટે મીનાક્ષીબેન પટેલ, જયદ્રથસિંહ પરમાર, દિલીપજી ઠાકોર નિરીક્ષક. રાજકોટ માટે મયંક નાયક, કાનાજી ઠાકોર, માલતીબેન મહેશ્વરી નિરીક્ષક. જામનગરમાં ભાજપના જામનગર લોકસભા કાર્યાલય પર લેવાશે સેન્સ. જામનગર માટે હરિભાઈ પટેલ, રણછોડ રબારી, રીટાબેન પટેલ નિરીક્ષક. તો ભાવનગરમાં ભાજપ કાર્યાલય પર લેવામાં આવશે સેન્સ. ભાવનગર માટે ઋષિકેશ પટેલ, ઝવેરીભાઈ ઠકરાર, હેમાલીબેન નિરીક્ષક રહેશે. પોરબંદર બેઠકની સેન્સ ગોંડલમાં લેવાશે. પોરબંદર માટે વસુબેન ત્રિવેદી, જુગલ ઠાકોર, પંકજભાઈ દેસાઈ નિરીક્ષક રહેશે. આજે અને આવતીકાલે બે દિવસ સેન્સ લેવાની પ્રક્રિયા. અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ સીએમ નિવાસસ્થાને મળશે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક અને ઓગણત્રીસમી ફેબ્રુઆરીએ સેન્ટ્રલ પાર્લામેન્ટરી બેઠક બેઠક મળશે. છોટા ઉદેપુર બેઠક ઉપર આવતીકાલે લેવાશે સેન્સ પ્રક્રિયા. બોડેલી સર્કિટ હાઉસ પર લેવાશે કાલે સેન્સ પ્રક્રિયા. ગૌતમ ગેડિયા, જગદીશ પંચાલ, જયશ્રીબેન દેસાઈ નિરીક્ષક તરીકે. અમરેલી લોકસભા બેઠક માટે હાથ ધરાઈ સેન્સ પ્રક્રિયા.
અમદાવાદ પૂર્વ બેઠક માટે ભાજપની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. મહત્વના સમાચાર, અમદાવાદ પૂર્વ બેઠકના સાંસદ હસમુખ પટેલનું મોટું નિવેદન. હસમુખ પટેલે કહ્યું કે પાર્ટી ચૂંટણી લડવાની જવાબદારીની આપે તો તૈયાર, અને હસમુખ પટેલે ફરીથી ચૂંટણી લડવાની વ્યક્ત કરી ઈચ્છા. આવો સાંભળીએ શું કહ્યું હસમુખ પટેલે.
અત્યારે તો હું મારો મત આપવા માટે જે અપેક્ષિત ક્રાઇટેરિયા નક્કી થયો છે એમાં પણ મારું નામ છે, એટલે હું આવ્યો છું. અને ઉમેદવારી માટે તો અગાઉ પણ મેં ઘણી વખત કહ્યું છે કે હું પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટીએ મને અનેક જવાબદારીઓ સોંપી છે અને આવનારા દિવસોમાં પણ ચૂંટણી લડવાની જવાબદારી આપે તો હું તૈયાર છું. બાકી તો પાર્ટી જે ઉમેદવાર પસંદ કરે એને જીતાડવા માટે એક કાર્યકર્તા તરીકે કટિબદ્ધતાથી હું કામ કરવાનો છું.
ધીમે ધીમે જેમ બેઠકની શરૂઆત થઈ છે એમ એમ અલગ અલગ વિધાનસભા વોર્ડના કાર્યકર્તાઓ અને જે અપેક્ષિત જે સભ્યો છે આ ખાસ સેન્સની પ્રક્રિયા લેવા માટે જેમને બોલાવવામાં આવ્યા છે તેમ તેમ આવી રહ્યા છે. ગોઠિયા હોસ્પિટલ આવેલી છે નિકોલ ગામ તરફ જવાના રસ્તે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં, ત્યાં આપ જોઈ રહ્યા છો કે જે અપેક્ષિત સભ્યો છે, કોર્પોરેટ કોર્પોરેટર છે, સાથે સાથે વોર્ડના પ્રમુખ છે, ધારાસભ્યો છે અને સંસદ સભ્ય હસમુખ પટેલ કે જેઓ અહીંયા થોડા સમય પહેલાં લગભગ લગભગ વીસથી પંદર મિનિટ જેટલો સમય થયો અહીંયા પહોંચ્યા હતા અને એમને ચૂંટણી લડવાની ઈચ્છા તો વ્યક્ત કરી છે. સાથે સાથે જો ચૂંટણીમાં ટિકિટ ન આપવામાં આવે તો જે ઉમેદવાર ઊભો રહે છે એમને જીતાડવાની તૈયારી પણ તેમને મીડિયા સાથે વાતચીતમાં કહી છે.
હાલ જે તમામ પદાધિકારીઓ પણ પહોંચી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ પહોંચી રહ્યા છે. જે તે વાત કરીએ તો વડોદરાની અંદર સેન્સ પ્રક્રિયા હાથ ધરાશે. ત્રણ વાગ્યાનો સમય છે. ધીરે ધીરે અહીંયા જે વાત કરીએ તો ભાવનાબેન દવે અહીંયા પહોંચ્યા છે, ધર્મેન્દ્ર શાહ પહોંચ્યા છે, થોડી જ મિનિટોમાં પ્રફુલ્લ પાનસેરિયા પણ પહોંચશે. કુલ મળીને વાત કરીએ તો વડોદરાની અંદર જે આગામી લોકસભાની બેઠક માટેના ઉમેદવાર કોણ તેને લઈને સેન્સ પ્રક્રિયા માટે અહીંયા જે પદાધિકારીઓ પહોંચી રહ્યા છે, તો સાથે જેની સેન્સ લેવાની છે તે લોકો પણ ધીરે ધીરે પહોંચી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની ઓફિસ બહાર અહીંયા ગરમાવો જોવા મળી રહ્યો છે, કેમ કે ટેકેદારો સાથે જે નેતાઓ અહીંયા આવી રહ્યા છે. સાંસદ રંજનબેન ભટ્ટ બે વખતથી જે સાંસદ છે તેઓ પણ અહીંયા સેન્સ પ્રક્રિયા માટે આવવાના છે, તો સાથે જે ધારાસભ્યો છે તે પણ શક્યતા આવતીકાલે આવી શકે, પરંતુ જે પૂર્વ ધારાસભ્યો, હોદ્દેદારો સહિત તમામ જે લોકો છે ભારતીય જનતા પાર્ટી તરફથી તમામને જાણકારી આપી દેવામાં આવી છે અને ધીરે ધીરે તમામ લોકો વડોદરા શહેર સયાજીગંજ ખાતેની ભારતીય જનતા પાર્ટીની
જી, સુરત બેઠક ઉપર નીતિન ભજિયાવાળાએ માંગી છે ટિકિટ. સુરત ભાજપના પૂર્વ પ્રમુખ છે નીતિન ભજિયાવાળા. નિરીક્ષકો સમક્ષ નીતિન ભજિયાવાળા ટિકિટ માટે કરશે દાવેદારી.
આજે તમે ટિકિટ માંગી છે, કયા મુદ્દાસર, કઈ રીતની રજૂઆત?
હંમેશા કાર્યકર્તા પોતાના કામ કામગીરીના બલબૂતા પર જ ટિકિટ માગતો હોય છે. વર્ષોથી જનસંઘના ટાઈમથી રાજકીય રીતે પાર્ટીનું કામ કરીએ છીએ અને એ અમારી સિનિયોરિટીના આધારે અમે ટિકિટ માગવાના છીએ. બે હજાર સત્તરની ચૂંટણી આપ સૌ જાણો છો કે ખૂબ જ ચેલેન્જિંગ હતી. એવે સમયે કેન્દ્ર સરકારની કામગીરી, રાજ્ય સરકારની કામગીરી અને અસંખ્ય કાર્યકર્તાઓની તાકાતને કારણે સુરતમાં જ્યારે એવું કહેવાતું હતું કે બે ચાર સીટ હારી જશું, તે છતાં પણ સુરતની પ્રજાએ બારે બાર સીટ અમને જીતાડી ને એ મારા કાર્યકાળ દરમિયાનમાં જીતેલા, એ પણ એક મારા માટે ગૌરવરૂપ બાબત છે. તો આવા ઘણા કામોને કારણે, અને અગાઉ હું ત્રણ ટર્મ કોર્પોરેટર પણ રહી ચૂક્યો છું, ત્યારે પણ અનેક લોકોના મેં કામ કર્યા છે અને શહેર પ્રમુખ તરીકે પણ કર્યા છે, તો એના આધારે હું આજે ટિકિટ માગીશ.
તો સેન્સ પ્રક્રિયા પહેલા સી આર પાટીલની મહત્વની બેઠક, તમામ મહાનગરોના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો સાથે બેઠક. ભાજપ કાર્યાલય કમલમમાં મળશે મહત્વની બેઠક. પોલિસી મેટર ડિસ્કશન અંતર્ગત મહાનગરપાલિકાના હોદ્દેદારો સાથેની આ બેઠક. કમલમ કાર્યાલય ખાતે સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક મળશે. પોલિસી મેટર ડિસ્કશન અંતર્ગત મહાનગરપાલિકાના હોદ્દેદારો સાથેની આ બેઠક, જેમાં મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, પૂર્વ મેયરો અને સ્ટેન્ડિંગ કમિટીના હાલના ચેરમેનો હાજર રહેશે. લોકસભાની ચૂંટણી પહેલા મહાનગરોના હોદ્દેદારો સાથે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ચર્ચા કરશે. રણનીતિ અંગેની પોલિસી મેટર ડિસ્કશન અંગેની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. કમલમ કાર્યાલય ખાતે સી આર પાટીલની અધ્યક્ષતામાં આ મહત્વની બેઠક, જેમાં તમામ મહાનગરોના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હાજર રહેશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. જી હિરેન.
જો કમલમ ખાતે પૂનમ આ બેઠક શરૂ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક મળી રહી છે, જેની અંદર રાજ્યના આઠ મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, પૂર્વ મેયર અને પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેનને બોલાવવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ બાબત છે કે પોલિસી મેટર ડિસ્કશન અંતર્ગત આજે અહીંયા ચર્ચા થવાની છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે અગાઉની લોકસભાની ચૂંટણી એટલે કે બે હજાર ઓગણીસ અને ત્યારબાદ આવેલી વિધાનસભાની ચૂંટણી સમયે જે કંઈ ઘોષણાપત્રની અંદર વાયદાઓ આપ્યા હતા ભારતીય જનતા પાર્ટીએ, તે કામો અત્યારે કઈ પોઝિશનમાં છે, એટલે કે તેનું સ્ટેટસ શું છે અને એ કાર્ય પૂર્ણ થઈ ગયા છે તો એ કેટલા સમયગાળામાં પૂરા થયા છે, આ તમામ બાબતોની વિગત મેળવવામાં આવશે. આ ઉપરાંત જે લોકસભાની ચૂંટણીને લઈ અને પ્રચાર થવાનો છે તો આઠ મહાનગરો કે જે ભારતીય જનતા પાર્ટીને વર્ષોથી ત્યાંથી વોટ મળે છે, પરંતુ આ વખતે જે પાંચ લાખની લીડ માટેનો એક સંકલ્પ જાહેર કરવામાં આવ્યો છે તો એ સંકલ્પ સિદ્ધ થાય એ માટે વધુમાં વધારે પ્રયાસ Bharatiya Janata Party શહેરી વિસ્તારમાં જ કરવા માંગે છે અને એટલા માટે થઈ અને અત્યારે કી પોસ્ટ ઉપર જેટલા લોકો મહાનગરપાલિકાની અંદર છે, એટલે કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના મેયર. આ ઉપરાંત આ ટર્મ હમણાં જ પૂર્ણ થઈ છે અને નવા મેયર અને નવા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હમણાં જ આવ્યા છે, તો તેમને પણ બોલાવવામાં આવ્યા છે.
જી
પૂર્વ મેયર, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન.
જી હિરેન,
વધારે ફોકસ શહેરી વિસ્તારમાં થઈ શકે અને શહેરી વિસ્તારના મતદારો સમક્ષ જે વાત મૂકવામાં આવે એ ચોક્કસપણે વાત મૂકી શકાય એ માટે આ મિટિંગ.
જી હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ. પોલિસી મેટર ડિસ્કશન અંતર્ગત મહાનગરપાલિકાના હોદ્દેદારો સાથે સી આર પાટીલની બેઠક શરૂ થઈ ચૂકી છે. આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ભાજપ કાર્યાલય કમલમમાં આ મહત્વની બેઠક શરૂ થઈ ચૂકી છે. સી આર પાટીલની અધ્યક્ષતામાં મળી રહી છે આ બેઠક, જેમાં પોલિસી મેટર ડિસ્કશન કરવામાં આવશે. લોકસભાની ચૂંટણી અંતર્ગત આ તમામ પ્રક્રિયાઓ ચાલુ થઈ ચૂકી છે. બીજેપીએ પૂરી તૈયારીઓ સાથે ચૂંટણી લડવાની તૈયારી બતાવી દીધી છે. જે બેઠક છે તેમાં મહાનગરોના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો, પૂર્વ ચેરમેનો પણ આ બેઠકમાં હાજર છે. ભાજપ કાર્યાલય કમલમમાં આ બેઠક શરૂ થઈ ચૂકી છે, જેમાં પોલિસી મેટર ડિસ્કશન કરવામાં આવી રહી છે.
અને ટિકિટની માંગણી પાર્ટીથી કરવાનો છું.
અચ્છા, કયા
જે મુદ્દાવર છે આના ટિકિટ માંગવાની છે, આપણે ત્રણ વખત કોર્પોરેટર રહી ચૂક્યા છે, એક વખત એમએલએ રહી ચૂક્યા છે અને આ ફેરે વિચાર છે, અગર પાર્ટી આશીર્વાદ કરશે તો લોકસભા લડીશું, અગર પાર્ટી બીજા જમ ગમે તે માણસને ટિકિટ આપશે તો સેવક બનીને સેવા કરીશું. અને પાર્ટી માન છે, જે પાર્ટીનો આદેશ પણ હશે એ સારી રીતે પાલન કરીશું. જે પણ ઉમેદવાર આવશે એને અમે સારી રીતે સારી લીડથી જીતાઈશું પણ.
અચ્છા બલરામભાઈ, તમે ટિકિટ માંગી રહ્યા છો, કયા તર્ક સાથે અને કયો મુદ્દો કયો છે? કેમ કે કોઈ હોવું જોઈએ, લોજિક સાથે હોવું જોઈએ, તો તમે કયા મુદ્દા?
સાહેબ, મૂળ વિષય એવો છે કે આપ સિંધી સમાજમાંથી આવો છો.
જી,
પૂર્વ લોકસભા વિસ્તારની વાત કરીએ, આપના સમાજના વોટ ઓછા છે, અહીંયા કડવા પટેલના વોટ જાજા છે, અન્ય સમાજના વોટ જાજા છે. આવા સંજોગોમાં આપ જો ટિકિટ માગો તો કાસ્ટ ફેક્ટર કઈ રીતે એડજસ્ટ થશે?
જો કાસ્ટ ફેક્ટરની વાત નથી પહેલી વાત તો, અને પાર્ટીમાં કોઈ જાતિ સમીકરણ નથી હોતો. અમે વર્ષોથી મારો આખો ખાનદાન પાર્ટી સાથે જોડાયેલો છે, સમજા? જાતિવાદ નથી, જાતિવાદ તો પાર્ટીમાં થતો જ પણ નથી, સમજા? અમારા જે પાર્ટી આદેશ કરશે, મેં તમને કીધું એ અમે પાલન બી કરીશું, પણ માંગવાનો અધિકાર બધાને છે, હું બી માંગીશ. કેમ કે ગયા ફેરે મને પડતો મૂક્યો છે, વાંધો નહીં, એને અમે સારી રીતે પેલા પાયલબેન કુકરાણી મેં સારી લીડથી જીતાયો. હસમુખભાઈ હતા, હસમુખભાઈ લક આજમાઈએ છે, અગર પાર્ટીની મહેરબાની થઈ જશે, ટિકિટ મળી જશે તો બધા જેટલા બી ભાજપના નાના મોટા કાર્યકર્તા છે, મને વિશ્વાસ છે સાથે ખંભો ને ખંભો મિલાઈને જીતાડશે. જે પણ બીજો ઉમેદવાર આવે છે તો અમે ખંભાથી ખંભો મિલાઈને જે ઉમેદવાર આવશે એને જીતાઈશું. પાર્ટીનો ફરજ અને ધર્મ અદા કરીશું.
સમજ્યા? જાતિવાદને હું નથી માનતો.
જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જો સેન્સ પ્રક્રિયાની વાત કરવામાં આવે તો પહેલા એક વાગે, અંદાજિત એક વાગ્યાનો ટાઈમ અપાયો હતો, પરંતુ ત્યારબાદ એક ત્રીસનો ટાઈમ અપાયો અને હાલ સેન્સની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. મહત્વની વાત છે કે જે રીતે છેલ્લા બે દિવસે પીએમ Narendra Modi સૌરાષ્ટ્રના પ્રવાસે આવ્યા અને લોકસભા આગામી ચૂંટણીનું કાઉન્ટડાઉન એક રીતે શરૂ થઈ ગયું છે, જે અંતર્ગત હાલ અહીં જુનાગઢ ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આપણી હારે જુનાગઢ મહાનગરપાલિકા અને જિલ્લા ભાજપના નેતાઓ કેટલાક પણ હારે છે, એમની હારે વાત કરવાનો પ્રયાસ કરી છે. શું કહેશો, જે રીતે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે, કેવો ઉત્સાહ છે, કેવો માહોલ છે અને લોકસભાની સીટ કવર કરવા માટે કેટલી તૈયારી?
આજે જુનાગઢની અંદર જિલ્લા ભાજપ કાર્યાલયે જે ઔપચારિક અમારી પાર્ટીની ચર્ચા થતી હોય એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ જે નરેન્દ્રભાઈ મોદીના કામ બોલે છે વિશ્વની અંદર, કે જે જેમના કામ બોલે એમાં અમારે પાર્ટીની અંદર વાદ વિવાદ ન હોય, જે ઉપરથી નામ આવે એ અમને ફાઇનલ હોય.
બિલકુલ ઉપરથી નામ આવે તે ફાઇનલ હોય, પરંતુ જો કોઈ જ્ઞાતિ સમીકરણ પર હોય, આમાં બીજા પણ અન્ય કેટલાક પરિબળો હોય, કોઈ એવા નામ જે હાલ ચર્ચામાં હોય, રેસમાં આગળ ચાલી રહ્યા હોય?
કોઈ પણ નામ નહીં, કોઈ પણ ચર્ચા નહીં. ભારતીય પાર્ટીના કમળના નિશાનને જે લઈને આવશે એની સાથે લઈ અને જ્યારે જુનાગઢ નહીં પણ સમગ્ર ભારત દેશની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ હોય અને આ માહોલને જોતા જુનાગઢ નહીં પણ ભારત દેશ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની દરેક સીટોમાં ચારસો પ્લસ સીટોથી વિજય થશે.
બિલકુલ ચારસો પ્લસથી વિજય થશે એવી વાત કરે છે, પરંતુ આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે માણાવદરની સીટ વિધાનસભામાં બીજેપીએ ખોઈ હતી, વિસાવદર ખોઈ હતી, જોકે પાછળથી ભાયાણી આવી ગયા છે, અલગ વાત છે. શું કહેશો, આ બધું કવર કરવું એટલું આસાન પણ નહીં.
તો લોકસભા અને વિધાનસભા આ બંને ચૂંટણી જુદી જુદી હોય છે. આ લોકસભા ચૂંટણી માત્ર ને માત્ર નરેન્દ્રભાઈના કામને નામથી ચૂંટણી લડાતી હોય છે. અમારું માનવું છે ત્યાં સુધી ચારસો પચીસ ભારતની અંદર ચારસો પચીસ Bharatiya Janata Party અને એનડીએ ચારસો પચાસ કુલ મળીને ટિકિટો સીટો આવવાની છે. જુનાગઢની રહી વાત જુનાગઢની, તો જુનાગઢની સીટ પણ પાંચ લાખની લીડથી Bharatiya Janata Party જીતે છે.
બિલકુલ જીત હારની વાત નથી કરી રહ્યા આ લોકો, લીડ કેટલી લીડથી જીતવું એની વાત કરી રહ્યા છે. શું કહેશો, કેટલું આસાન કેટલું મુશ્કેલ છે? સેન્સ પ્રક્રિયા શરૂ છે, ભાજપ માટે કેવું ચિત્ર રહેશે?
ગુજરાત પ્રદેશ પ્રમુખ આદરણીય પાટીલજીએ ત્યારે એક જાહેરાત કરી છે અને કાર્યકર્તાઓને એક આહવાન કર્યું છે કે દરેક સીટ આપણે પાંચ લાખની લીડથી જીતવાની છે. તો એ પણ સંપૂર્ણ પ્રયાસ Bharatiya Janata Party જુનાગઢ મહાનગરના કાર્યકર્તાઓ અને જિલ્લાના કાર્યકર્તાઓ, બંને જિલ્લા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લો, બંને કાર્યકર્તાઓ સૌ સૌ સાથે મળી અને મહેનત કરી અને લોકોને કન્વિન્સ કરી. લોકો સાથે કન્વિન્સ છે જ ભારતીય જનતા પાર્ટીના કામ ઉપર અને વિશ્વાસ છે Bharatiya Janata Party ઉપર કે પાંચ લાખની લીડથી જીતશું, એ અમને વિશ્વાસ છે પૂરેપૂરો.
બિલકુલ બિલકુલ કાર્યકર્તાઓ, નેતાઓ, આગેવાનોમાં ઉત્સાહ આપ જોઈ શકો છો. જીત હારની વાત નથી કરી રહ્યા, લીડની વાત કરી રહ્યા છે, લાખોની લીડથી જીતવાની વાત કરી રહ્યા છે. મહત્વની વાત હાલ એ છે કે જુનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપની સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે.